54 વર્ષ પછી સૂર્યગ્રહણનો દુર્લભ સંયોગ, જાણો ભારતમાં સૂતક લાગશે કે નહીં? આજ સૂર્યગ્રહણ થવાનું છે. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ, જે ચૈત્ર મહિનાની અમાવસ્યાના દિવસે 8 એપ્રિલે થવા જઈ રહ્યું છે, તેને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ સૂર્યગ્રહણને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે અને તે લોકોના જીવનને સંપૂર્ણપણે પ્રભાવિત કરે છે. સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે. જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે ત્યારે સૂર્યગ્રહણ થાય છે. વૈજ્ઞાનિકોના મતે 8 એપ્રિલે સંપૂર્ણ સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, જે 54 વર્ષમાં સૌથી લાંબુ સૂર્યગ્રહણ હશે. ચાલો જાણીએ કે સંપૂર્ણ સૂર્યગ્રહણ શું છે અને આ સૂર્યગ્રહણ કેમ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. ક્યારે થશે સૂર્યગ્રહણ? વર્ષ 2024નું પહેલું સૂર્યગ્રહણ 8 એપ્રિલ સોમવારના રોજ થવાનું છે. આ ગ્રહણ 8 એપ્રિલે ભારતમાં રાત્રે 9:12 વાગ્યે શરૂ થશે અને સવારે 2:22 વાગ્યે સમાપ્ત થશે. આ સૂર્યગ્રહણનો મધ્ય સમય રાત્રે 11:47 કલાકે રહેશે. આ સૂર્યગ્રહણનો સંપૂર્ણ કાર્યક્રમ રહેશે. સૂર્યગ્રહણનો સમયગાળો 5 કલાક 10 મિનિટનો રહેશે. આ સૂર્યગ્રહણ મીન અને રેવતી નક્ષત્રમાં થવાનું છે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી આ ગ્રહણને સૂતકકાળ માનવામાં આવશે નહીં. શું તેનો સૂતકકાળ ભારતમાં માન્ય રહેશે? આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી તેનો સૂતકકાળ ભારતમાં માન્ય રહેશે નહીં. એટલે કે આ ગ્રહણની દેશ અને દુનિયા પર કોઈ શારીરિક અસર, આધ્યાત્મિક અસર, સૂતક અસર કે કોઈ પણ પ્રકારની ધાર્મિક અસર થવાની નથી. આ ગ્રહણ દરમિયાન ભારતમાં રહેતા તમામ લોકો માટે સામાન્ય દિનચર્યા રહેશે. શાસ્ત્રો અનુસાર જ્યાં પણ ગ્રહણ થાય છે અને જ્યાં દેખાય છે ત્યાં તેની અસર પણ જોવા મળે છે. 54 વર્ષ પછી સૌથી લાંબુ સૂર્યગ્રહણ. આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ પોતાનામાં વિશેષ માનવામાં આવે છે. 8 એપ્રિલના રોજ સંપૂર્ણ સૂર્યગ્રહણ થશે અને તે ખૂબ જ લાંબુ સૂર્યગ્રહણ માનવામાં આવે છે, જેનો સંયોગ 54 વર્ષ પછી બન્યો છે. જો કે આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેના બદલે તે કેનેડા, ઉત્તર અમેરિકા, મેક્સિકોમાં દેખાશે. આ પૂર્ણ સૂર્યગ્રહણ દક્ષિણ પેસિફિક મહાસાગરથી શરૂ થશે. સંપૂર્ણ સૂર્યગ્રહણ શું છે? જ્યારે પૃથ્વી, સૂર્ય અને ચંદ્ર એક સીધી રેખામાં હોય છે, જેના કારણે પૃથ્વીનો એક ભાગ સંપૂર્ણ અંધારું થઈ જાય છે, ત્યારે સંપૂર્ણ સૂર્યગ્રહણની સ્થિતિ સર્જાય છે. કોઈપણ સાધન વિના પણ તમે તેને ખુલ્લી આંખે જોઈ શકો છો. આ સૂર્યગ્રહણ ક્યાં જોવા મળશે? આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, કેનેડા, ઉત્તર અમેરિકા, મેક્સિકોમાં દેખાશે. આ સિવાય આ ગ્રહણ Costa Rica, Cuba, Dominica, French Polynesia, જમૈકામાં જોવા મળશે. સૂર્યગ્રહણ દરમિયાન શું ન કરવું? 1. સૂર્ય દરમિયાન કોઈ પણ નિર્જન સ્થળ અથવા સ્મશાનમાં એકલા ન જવું જોઈએ.
વાસ્તવમાં આ સમય દરમિયાન નકારાત્મક શક્તિઓનું વર્ચસ્વ રહે છે. 2. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહણ દરમિયાન વ્યક્તિએ સૂવું ન જોઈએ અને સોય પર દોરો ન લગાવવો જોઈએ. 3. આ સિવાય ગ્રહણ દરમિયાન મુસાફરી કરવાનું ટાળવું જોઈએ અને શારીરિક સંબંધ બાંધવો પણ પ્રતિબંધિત છે. સૂર્યગ્રહણ દરમિયાન શું કરવું? 1. સૂર્યગ્રહણ પછી ગંગા જળથી સ્નાન કરો. સમગ્ર ઘર અને દેવી દેવતાઓને શુદ્ધ કરો. 2. ગ્રહણ દરમિયાન સૂર્ય તરફ સીધા જોવાનું ટાળવું જોઈએ. 3. ગ્રહણ દરમિયાન બહાર જવાનું ટાળો. એ પણ ધ્યાનમાં રાખો કે તમે કોઈ ખોટું કામ ન કરો. 4. ગ્રહણ પછી ભગવાન હનુમાનની પૂજા કરો. ગ્રહણની પૌરાણિક કથા. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર ગ્રહણનો સંબંધ રાહુ અને કેતુ ગ્રહો સાથે છે. કહેવાય છે કે સમુદ્ર મંથન દરમિયાન અમૃતથી ભરેલા ઘડા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું. પછી તે યુદ્ધમાં રાક્ષસો જીતી ગયા અને રાક્ષસો કલશ સાથે ગયા. ત્યારે ભગવાન વિષ્ણુએ મોહિની અપ્સરાનું રૂપ ધારણ કર્યું અને રાક્ષસો પાસેથી અમૃતનું પાત્ર લીધું. આ પછી જ્યારે ભગવાન વિષ્ણુએ દેવતાઓને અમૃત આપવાનું શરૂ કર્યું ત્યારે સ્વર્ભાનુ નામના રાક્ષસે છેતરપિંડી કરીને અમૃત પીધું અને દેવતાઓને તેની જાણ થતાં જ તેમણે ભગવાન વિષ્ણુને તેની જાણ કરી. આ પછી ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી તેમનું માથું શરીરથી અલગ કરી દીધું. એવું કહેવાય છે કે સ્વર્ભાનુના શરીરના માત્ર બે ભાગો રાહુ અને કેતુ તરીકે ઓળખાય છે અને દેવતાઓ પાસેથી અપમાનનો બદલો લીધા પછી તે સૂર્ય અને ચંદ્રથી બદલો લેવા માટે વારંવાર ગ્રહણનું કારણ બને છે. આ કહાનીમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ
અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે, તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. હવે મળશું બીજી કહાની સાથે.